સુરતના જે પુણા વિસ્તારમાં એક સોસાયટીમાં મોડી રાત્રે ત્રણેક લોકોના દંપતી ઘરમાં ઘૂસીને જે પત્નીને ચપ્પુ વડે બાંધી દીધા હતા અને ત્યારબાદ બે લોકોએ પત્નીને જમીન પર ઢસડીને તેના સારી વફાદારીથી બળાત્કાર કર્યો હતો. તે વીડિયો બનાવી કે વખતે જે પાસેથી 30,000 બે બંગડીઓને લૂંટી અને લીધી. સવારે પોલીસ બાબતે માહિતી મળતા પોલીસે કાફલો ઘટના સ્થળે પહોંચી ગયા છે. તમામ આરોપીને ઓળખ લીધી, ત્યારબાદ આરોપીની ધરપકડ કરી લીધી. અન્યને ઉલ્લેખ છે કે 2 કલાકમાં શોધખોળ ચાલુ ગાળામાંથી મહિલામાં ત્રણ વખત બળાત્કાર ગુજાર્યો હોવાનું છે કે બે વખતમાં વાસના બાજુમાંથી હતી, કારણ કે મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થઈ હતી. સુરતમાં જે ચોંકાવનારી ઘટના બની છે કે દંપતી ઘરમાં એકલા ત્રણેય શખ્સો છરી વડે ઘા કરતા તેમાંથી સામૂહિક બળાત્કાર ગુજાર્યો, તેમાંથી લૂંટીને ભાગી ગયા. તેને પ્રાપ્ત માહિતી અનુસાર પૂર્ણ વિસ્તારમાં આવેલા જે બદમાશો દંપતી ઘર શોધીને ત્યારબાદ બદમાશમાં રહેતા બળાત્કાર કર્યો કે વીડિયો બનાવતા જતી વખતે તેઓને 30,000થી બંગડીઓને લૂંટી લીધી. તેમાંથી સવારે જે પુણેમાંથી બાબતમાં પોલીસે જે કેસમાં તમામ જે આરોપી ધરપકડ કરી, તેમાંથી દરમિયાન 2 કલાક દરમિયાન તે મળતી માહિતી બળાત્કારમાં ગુજારો, જેમાંથી બાજુ તેના કારણે જે મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થઈ હતી. જે મુખ્ય પોલીસમાં પ્રાપ્ત વિગત મૂળતા ભાવનગર રહેલા છે દંપતી પૂણામાં ગામની પાસે સોસાયટી ભાડાના મકાનમાં રહેતી જે ફેક્ટરીમાંથી ગઈકાલે રાતે દંપતી જમીનમાં સૂઈ ગઈ હતી. તેમાં રાત્રિના 2:45 વાગ્યા સુધીમાં શખ્સમાંથી તેના દરવાજો ખખડાવ્યો, તે પૂછ્યું જ્યાં પોલીસમાં બાદશાહ તેમાંથી દરવાજો ખોલ્યો, સાહેબ ત્રણ નકારમાં બદમાશો લઈને ઘૂસ્યા હતા. તેમાંથી.